કાપોદ્રામાં કચરાના ઢગલામાં આગ લાગી હતી. આગ લાગી ત્યાં દિવાલની બાજુમાં જ જીવતા બોમ્બ સમાન રાંધણ ગેસની બોટલ મોટા પ્રમાણમાં મળી આવી હતી. આ રાંધણ ગેસની બોટલ સળગે તે પહેલા જ ફાયરે આગ બુઝાવી પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને ગેસ રિફિલિંગ રેકેટ સાથે 36 જેટલી નાની મોટી ગેસની બોટલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. સુરતના કાપોદ્રામાં જીવતા બોમ્બ સમાન ગેરકાયદેસર રાખવામાં આવેલી ગેસની બોટલ સળગે તે પહેલા જ પોલીસે જપ્ત કરી છે. કાપોદ્રાના મોહનબાગમાં કચરાના ઢગમાં આગ લાગી હતી. જ્યાં આગ લાગી તેની પાછળ ટોરેન્ટ પાવરનું ટ્રાન્સફોર્મર આવેલું હોવાથી ફાયરને જાણ કરાઈ હતી. ફાયર દ્વારા તાત્કાલિક આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. આગ લાગી હતી ત્યાં બાજુની દિવાલ ગરમ થઈ ગઈ હતી, તેથી ફાયરે દિવાલ પર પાણીનો મારો ચલાવ્યો હતો અને દિવાલની પેલી પાર શું છે તે જોવા ફાયર ઓફિસરો અંદર ગયા ત્યાં કર્મચારીઓની આંખો ફાટી રહી ગઈ હતી. દિવાલની પાછળ 36 જેટલી રાંધણ ગેસની બોટલો જોવા મળી હતી. ગેરકાયદેસર મૂકેલી આ ગેસની બોટલ જો ગરમ થઈ હોત અને બ્લાસ્ટ થતા વાર પણ ન લાગતે અને મોટી હોનારત સર્જાઈ શકે તેમ હતી. જો કે ગેરકાયદેસર મૂકેલી ગેસની બોટલ રેસિડેન્ટ વિસ્તારમાં હોવાથી સૌ કોઈના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. બોટલ મળી આવતા કાપોદ્રા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે તાત્કાલિક ત્યાં દોડી આવી તપાસ કરતા ચામુંડા કરિયાણા નામની દુકાનમાંથી ગેસની બોટલ મળી આવી હતી. બાજુમાં બાપા સીતારામ ગેસ સર્વિસ નામની દુકાન પણ પોલીસે ચેક કરી હતી. ત્યાંથી પોલીસને ટોયલેટ તેમજ દુકાનમાંથી નાની મોટી ગેસની બોટલો મળી આવી હતી. પોલીસે દુકાનનું તપાસ કરતા આ લોકો ગેસ રિફિલિંગ કરતા હોવાનું સામે આવ્યું હતું. રેસિડેન્ટ વિસ્તારમાં નાની બોટલમાંથી મોટી બોટલ ભરવાનું રેકેટ ઝડપાયું હતું. પોલીસે 36 ગેસની નાની મોટી બોટલ તેમજ ગેસ રિફિલિંગ નળીઓ સમાન અને વજન કાંટા સહિત 57,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે કનૈયાલાલ ખટીક અને ઈશ્વરલાલ પુરોહિત નામના બે આરોપીને ઝડપી પાડ્યા હતા.
સુરત શહેરમાં ગેસ સર્વિસ સેન્ટરની આડમાં મોટા ગેસના બાટલામાંથી અન્ય બાટલામાં રિફિલિંગ કરવાની પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે અને આગના બનાવો બનતા અટકાવવા માટે માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસને બે ઈસમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર હકીકત જોતા કાપોદ્રા મોહનબાગ ગેસ સર્વિસ સેન્ટરની અંદર આલિશાન ચેમ્બર્સમાં તેમજ કાકડિયા ચેમ્બર્સમાં એમ બે જગ્યાએ બે ઈસમો મોટા ગેસના બાટલામાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ કરતા ઝડપાઈ ગયેલ છે અને બંને દુકાનોમાંથી કુલ 36 નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ તથા ગેસ ભરવાના વાલ અન્ય પાના, પકડ તેમ 57,700 રૂપિયાનો મુદ્દામાલ કાપોદ્રા પોલીસે હસ્તગત કરેલ છે.
મહત્વનું છે કે કાપોદ્રાએ અગાઉ પણ ગેસ રિફિલિંગ કરનારા સામે તવાઈ બોલાવી હતી, ત્યારે ફરી કાપોદ્રા વિસ્તારમાં આવેલા મોહનબાગની આગે ગેસ રિફિલિંગનું કૌભાંડ છતું કર્યું હતું. આખા કેસમાં એક મકાન માલિક દ્વારા માત્ર 3000 રૂપિયાના ભાડે ટોયલેટને આપવામાં આવ્યું હતું, જેમાં આખો ગેરકાયદે ગેસ રિફિલિંગ ગોરખધંધો ચાલતો હોવાનું સામે આવ્યું હતું. હાલ તો પોલીસ દ્વારા આ મામલે મકાનના માલિક સહિતની પૂછપરછ પણ કરવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.